મારી મજૂરી રાજનો ગજર બને રી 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 રી. મજૂરી રાજનો ગજર બને, ભાંગજી રાજ બને. અને કાળિયાના બીડની માલમાં મારી કાળિયા બીડ વાળી મેલડી બોલે હો. સાહેબ બહુ હાચી વાત છે કે કદાચ તમારે ભાવનગર કાળિયા બીડની માલમાં તમારે એક કરોડ રૂપિયાનું મકાન લેવું હોય ને તો બાર મહિને એકવાર કાળિયા બીડમાં જઈને મેલડીને લાપસી સમાડવી પડે. એ બાર મહિને એકવાર લાપસી સમાડવી પડે, ભૂલી જાવ તો વાંધો નહીં. આપા કદાચ ભૂલાઈ જાય તો વાંધો નહીં, બાકી કોઈ દાઢીએ હાથ નાખીને એમ કહી દે કે હું મેલડીને લાપસી ન જમાડું. પ્રમુખ કદાચ કોઈ દાઢીએ હાથ નાખીને એમ કહી દે કે બીડમાં મકાન લઈ લઉં, લાપસી મેલડી ન જમાડું, અને તેથી મારી કાળિયા બીડ વાળી મેલડી બોલે કદાચ જો દરવાજે ઉભી રહીને ખાલી ખોખારો ખાવ અને જો દસ્તાવેજ લેવા ઉભો રહેવા દઉં ને તો તો કાળિયાના બીડની મેલડી ન હોય બા, કાળિયાના બીડની મેલડી ન હોય બા, કાળિયાના બીડની મેલડી ન હોય બા, કાળિયાના બીડની મેલડી ન હોય બા. મળી જોઈએ આય મારી મેલડી મને પારકા ગામના હિમાડે લઈ જઈ મને શેતારતી ની મેલડી. પણ મારી મને શેતરીશ તો તો તને માનશે નહીં મારી કાળિયાના ભીડવાળી મારી મેલડી લઈ ગયો. એ આવી મારી મેલડી, એ આવી મારી મેલડી, એ આવી મારી મેલડી. આ મારી પીઠલ પરના શોખમાં મારી મેલડી, હા પરના શોખમાં મારી મેલડી, હા મારી વેલ જાય મારી કાળિયાના ભીડવાળી મેલડી તારો. એ મારી વેલ નો એકજી વટાવર જાય ની મારી જાય ની જાય ની જાય ની. જય મેલડી, જય મેલડી.
જાઓ જાઓ મારા વિશ્વાસુ એકદી મારી મેલડીના શીલે હાલ્યા જાઓ. કડવો કાંટો વાગે તો તો મને કાળિયાના પીડવાળી મને મેલડીને કોણ માને મરી ના. એ નામ નો લેવાય, આનું નામ નો લેવાય, આંગળી નો સીધાય. કદાચ જો લાંબી આંગળી થઈ જાય અને ભલા માણા વગર મોતે મારી નો નાખે મારી મેલડી નો હોય બા, નો નાખે મારી મેલડી નો હોય બા. આ મોજ. હા મારી જોઈએ આય મારી મેલડી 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 મેલડી. એકદી મારી મેલડી તારો ભગવો ઝંડો, મારી ઉગતાની દીવી, મારી નમવા દશની. લા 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 લા. જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ આવી મારી મેલડી આવી બા, એ આવી મારી મેલડી આવી બા, એ આવી મારી મેલડી આવી બા. એક દી ગુનો કરાયની મારી મેલડી દેવનો, મેલડી દેવનો. બાપ આ તો અગ્નિ કહેવાય અને તપાય એમાં હાથ નો નખાય. અગ્નિના કોઈ દી અખતરા કરાય નહીં, મારી મેલડીના કોઈ દી અખતરા કરાય નહીં બાપો. કદાચ આની વાત સુકાઈ ગઈ હોય, આનો કેડો સુકાઈ ગયો હોય આપા, તેથી હાથમાં વાટક્યો લઈ ભીખ મગાવે વાલા ભિખારી બનાવે મેલડી, બનાવે મેલડી. ઓ ભીતરમાં ભાગવું તારી દયાથી કામ મારું થઈ જાય, તારું નામ રે લેવાથી. ઓ kort of meladi જીવ છો તુમારો, તારી રે દયાથી સુધરી જાય આ જન્મા.
અમારા સંજયભાઈના હગાની મોજ, અમારા સંજયભાઈના હગાની મોજ. એક રાવણદેવના દીકરા તરીકે તમને વિનંતી કરું છું મારા બાપ, કારણ કે મેલડી આવે ને આ સ્ટેજમાંથી અમે બેઠા હોય ને સામેના સ્ટેજમાંથી મેલડી રેખું નામ આવે એટલે અમને ગાવાનો ઉમળકો આવે મારા બાપા. એનું કારણ એ છે કે અમે પાછા મેલડી વાળા છીએ એટલા માટે મારા બાપ. એક ફેર તાળી પાડો મારી કાળિયા બીડ વાળી મેલડીના નામની. આમાં બાપ કદાચ રણની માલપા કોઈ માણા ન હોય, રણની માલપા કદાચ ભલા માણા કોઈ માણા ન હોય, અને મારી બીડ વાળી મેલડી કે કદાચ જો ભરો હરદની માલપા મારા નામ નો પડ્યો હોય અને બાવળના ઠૂઠા નો ધૂણાવે મારી કાળિયાના બીડ વાળી મેલડી નો હોય બાપ, હોય બાપ.
જય હો, જય હો બાપ.
ભરો હો હૃદયમાં મારી મેલડી તારા નામનો, મારા હૃદયમાં મારી મેલડીના નામનો ભરો હો. આયા ભાવનગર એકલવ્ય સોસાયટીમાંથી સારા મારા મિત્ર સાહેબ પાંચસો ને એક રૂપિયો આપી અને મારી કાળિયા બીડ વાળી મેલડીને મારે વિક્રમભાઈ રાઠોડ વધાવે ત્યારે હા ભલે મારા વિક્રમ એક દી હૃદયમાં ન ભલો વરતો લાવતો નહીં. આ તો તનની જાણે મનની જાણે વગર લખેલી વાતું કરે ને પેટમાં પડેલું નો વકાવે તો મારી મેલડી નો હોય બાપ. એક બાજુ મારી કાળિયાના બીડ વાળી મેલડી રમે અને આયા આ હોનપરીના આંગણાની માલિપા મારી મોરીની મેલડી બેઠી છે હો બાપ. નામ નો લેવાય, કદાચ ભલામણા લાંબી આંગળી થઈ જાય અને જો ભોમાં ભાલા નો હોય તો મારી મોરીની મેલડી નો હોય બાપ, મારી મોરીની મેલડી નો હોય બાપ, મારી મોરીની મેલડી નો હોય. આવી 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 આવી. મારો વગર દોકડાનો વકીલ બને, એ મારો વગર દોકડાનો મારી ભીડવાળી મેલડી વકીલ બને. મારી કોર્ટના પગથિયે આવી ઊભી રહી જાય, મેલડી રહી જાય.
લઈ જાય. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા, એ જાદુ આપશે મારી મેલડી બાપ, જાદુ આપશે મારી મેલડી બાપ. એ હવે તને કોણ મનાવે એમાં એ માં, મારી તને કોણ મનાવે, તને કોણ રીઝાવે, મારા શાયર ના હિલોળા. આયુ રશિયા આવો ને આવો આવો ચાવડા એ માં, તમને મળવાના છે ઓરતા.
अच्छा।
આવો ને આવો માવું તાવડા એ માં, તમને મળવાના છે ઓરતા.